દીવા વગર ઘરમાં અંધારું હોય. દીવો કરીએ તો અંજવાળું થાય, પણ દીવા વગર તો ઘરમાં અંધારું હોય. એમ જીવનમાં સત્સંગ વગર પણ અંધારું હોય છે. ઘણી વખત આપણને એમ થાય છે કે આ માણસ કેમ આવી રીતના જીવન જીવે છે, કેમ અજ્ઞાનતાથી? પણ સત્સંગનો અભાવ છે. જ્યાં સત્સંગ છે ત્યાં ખરેખર માણસના જીવનમાં કોઈ પણ પ્રકારની તકલીફ નથી હોતી ત્યાં, કારણ કે એને જ્ઞાનરૂપી અંજવાળું હોય છે. જ્ઞાનરૂપી દીવો જેના જીવનમાં પ્રગટ્યો છે એના જીવનમાં કાયમ માટે અંજવાળા રહે છે. એટલે સત્સંગ વગર ખરેખર માણસના જીવનમાં અંધકાર હોય છે. એ અંધકારને દૂર કરવા માટે ભગવાનનું સ્મરણ અને સત્સંગ ખૂબ જરૂરી છે. કારણ કે સત્સંગને આપણા સંતોએ પારસમણી કીધો છે કે સત્સંગ છે એ પારસમણી છે. કેવી રીતે? કે પારસમણી રૂપી સત્સંગ જ્યારે જેને મળી ગયો એનું ખરેખર એમ કહેવાય કે લોઢાને કંચન કરે. પારસમણીનો સ્વભાવ છે કે લોઢો હોય એને કંચન કરી દે. એમ સત્સંગ રૂપી પારસમણી વાલિયા લૂંટારાને જો મળી ગયો તો ખરેખર વાલ્મીક ઋષિ બની ગયા. જેસલ તોરલ, કે તોરલ જેવા સદગુરુ મળ્યા અને સત્સંગ મળી ગયો તો પલમાં પીર થઈ ગયા. આ સત્સંગનો પ્રભાવ છે કે ગમે તેવો માણસ અજ્ઞાની હોય, નાસ્તિક હોય, પણ જો એને સત્યનો સંગ થઈ જાય તો માણસ ખરેખર એનો બેડો પાર થઈ જાય. આપણે એમ કહીએ કે સંગ એવો રંગ લાગે. હવે સંગ એવો રંગ લાગે તો સત્સંગનો સંગ લાગવો જોઈએ ને. કોઈ માણસને એમ કે ભાઈ આ વ્યક્તિ આવો નતો પણ આવો કેમ થઈ ગયો, એને ખરેખર કુસંગ છે, કુસંગ લાગી ગયો. તો કુસંગનો સંગ લાગે માણસને તો સત્સંગનો સંગ કેમ ના લાગે? જેવો કુસંગનો સંગ લાગે એવો સત્સંગનો સંગ લાગે. પણ આપણે એવા મહાપુરુષોનું સાનિધ્ય સેવવું પડે, એવા કોઈ સંતનું સાનિધ્ય સેવવું પડે. જેમ કે આપણે કાંઈ પણ દૂધને તાજું રાખવું હોય, શાકભાજીને તાજા રાખવા હોય, એને બગડવા ન દે તો આપણે ફ્રીજમાં મૂકી દઈએ. દૂધ બગડે ને એના માટે આપણે ફ્રીજની વ્યવસ્થા છે. એમ જીવન ન બગડે એના માટે સત્સંગની વ્યવસ્થા છે. જીવનને જો ખરેખર સુરક્ષિત રાખવું હોય, જીવનને ખરેખર પવિત્ર રાખવું હોય તો સત્સંગ રૂપી ફ્રીજની જરૂર પડશે. રામ નામ કી ઔષધિ ખરી નિયત સે ખાય, અંગ પીડા વ્યાપે ને એનો મહારોગ મટી જાય. સત્સંગ રૂપી ઔષધિ જેને મળી ગઈ છે, જેને ભગવાનનું નામ મળી ગયું છે, એને ખરેખર આ ભવરોગ મટી જાય છે અને એ ઔષધિ જ જીવનમાં ખરેખર ઉપયોગી છે. બાકી તો આ જ્યાં સુધી ઔષધિ નહીં મળે ત્યાં સુધી આપણો ભવરોગ ક્યારેય જવાનો નથી.